ફાઇનલી આજે આપણે દવા નાખવાનું ચાલુ થઈ ગયું છે મિત્રો. પહેલી વાર દવા છે મિત્રો ઓરવેલા કપાસની અંદર. આપણે વડી વિસ્તાર કપાસ જોઈ શકો છો મિત્રો. આ પહેલો છંટકાવ છે મિત્રો, મોનો નેસીફેટ હોર્મસ દવા, પહેલી છંટકાવની દવા છે મિત્રો. વીડિયો તમને બતાવી દઈ છે ખેતીવાડી વિસ્તાર વીડિયો. જરૂરથી વિડીયોને જોજો મિત્રો, પૂરો થાય ત્યાં સુધી. આપણો કપાસ કેવો છે એ પણ કોમેન્ટમાં જરૂરથી કહેજો મિત્રો. પવન છે થોડોક એટલે મિત્રો આજે પવન વધારાના હિસાબે દવા ઉડીને વયા જાય છે મિત્રો. છેલ્લો પંપ છે, પછી એ નથી નાખવી, બંધ કરવી છે મિત્રો. પવન છે ને મિત્રો, એટલે દવા લાગુ ન પડે મિત્રો. આ તો પણ પંપ ભરાઈ ગયો છે એટલે ખાલી કરવું પડશે મિત્રો. વરસાદ આવે એવું થઈ ગયું છે વાતાવરણ. ખાલી ખોટું આપણે દવાની બગાડ નથી કરવાની મિત્રો. પવન કેટલો હોય છે તમને જોવાતું હોય છે મિત્રો. દવા બધી પાટલા મોડીને વયો જાય છે. જય જવાન જય કિસાન. ખેડૂત મિત્રોને બધાને આવી રીતે વીડિયો જોતા રહેવાના છે મિત્રો. આ કયું બિયારણ છે તમે જરૂરથી કમેન્ટ પણ કરી શકો છો. આમાં ડેલી વીડિયો આપણે આવતા રહેશે મિત્રો ખેતીવાડી વિસ્તારની અંદરથી મિત્રો. જરૂરથી કાંઈ કામમાં ગયો હોય તો જ ન આવે મિત્રો. બે ત્રણ દિવસથી આપણે થોડુંક દેશમાં વયા ગયા હતા આપણે ઘેરે, એટલે પછી અહીંયા ઘેરેનો એક વીડિયો મેક્યો હતો મિત્રો. એ પણ શોર્ટ વીડિયો હતો, તમને ખબર હોય તો મિત્રો. ઈટુના બે બે ઘડી ઈટું બતાવી હતી, પછી ઝાડ જેવા ઓલા બતાવ્યા હતા, બે ઝાડ મોટા હતા, એ ઘેરે હતું અમારે મિત્રો. શોર્ટ વીડિયો તમને જોવા મળી જશે એમાં, જરૂરથી એ વિડીયોને જોઈ લેજો. આપણે ઘરે ગયા હતા એટલે એક જ વીડિયો તે દિવસે મૂક્યો હતો, થોડોક પ્રોબ્લેમમાં હતા એટલે આપણે ગયા હતા. હજી કાલે જ એને સોલ્વ થયું છે મિત્રો. એ કંઈક અમારે થોડી ઘરમાં પ્રોબ્લેમ આવી ગઈ હતી મિત્રો, એટલે જવું પડ્યું. એટલે બે ત્રણ દિવસથી આપણે મૂડ નહોતો વીડિયો બનાવવાનો ત્યાં. ખાસ કરીને અમારે બહુ ખોટી રીતે પૈસા આપી દેવાના છે મિત્રો. કંઈક લફડું જાગી હતું મિત્રો. એક છોકરી આવી હતી અમારા ઘરે, એમાં પાછા વાળીને લઈ ગયા અને એક લાખ ને વીસ હજાર રૂપિયા એને રોકડા હાથમાં આપ્યા છે. પછી એમાં પાછી છોકરી લઈ ગયા. છોકરી મેં ગઈ તો કંઈક માણસ એમ લાગ્યા, પાણીમાં ગયા છે પૈસા મિત્રો. જરૂરથી આપણે ચેનલને સપોર્ટ કરતા રહેજો મિત્રો. આપણે પૈસા ખોટે ખોટા લઈ ગયા છે મિત્રો.
અમારી સાથે બહુ ખોટું થઈ ગયું છે મિત્રો, પણ કાંઈ નહીં મિત્રો, તમારો સહકાર સપોર્ટથી મિત્રો આપણે કંઈક ચેનલ આગળ વધે એટલે બહુ સારું કહેવાય છે મિત્રો. પણ ચેનલને તમે સપોર્ટ કરતા રહેજો, આગળ પણ જરૂરથી શેર કરી દેજો, કારણ કે અમે ગરીબમાં ગરીબ છે મિત્રો, બહુ કાંઈ એવા હાઈફાઈ નથી, ખેતી કરવી છે, એમાં કાંઈ બીજું કાંઈ એવું છે નહીં. ઘરની ખેતી હતી એ થોડી એના ઉપર પૈસા કાઢીને પછી આપ્યા છે મિત્રો, બીજું તો અમારી પાસે નથી મિત્રો. ભાઈ જરૂરથી સપોર્ટ કરતા રહેજો આપણી આ ચેનલની અંદર. જે દિવસે આપણે પણ વારો આવી જશે એ દિવસે આપણે પણ લેવાના થાય છે જરૂરથી મિત્રો. એક બનાવને લીધે આપણે એટલા બધા પૈસા લઈ ગયા છે, કાંઈ વાંધો નહીં, તો લઈ ગયા લઈ ગયા પછી બીજું કંઈ એટલું બધું કહેવાય નહીં. પછી તમે જરૂરથી આ વિડીયોને આગળ શેર કરી દેજો મિત્રો. આ સમાજમાં ઘણું ઘણું લૂંટવાવાળા જ બેઠા છે મિત્રો, જાણે જોઈને છોકરાને ફસાવી જાય, છોકરીઓ જાય પછી એમાં તે લેવું હરખાય મિત્રો. ભોગ પરિવારને જાણ કરી દેવી મિત્રો, જે આ છોકરી કંઈક ફસાવતી હોય એવું લાગે તો મિત્રો તમે ગભરાવાની જરૂર નથી, આડાવડું પણ કરવાનું કાંઈ જરૂર નથી મિત્રો. બધાને એક કુટુંબમાં તો હોય જ છે મિત્રો, સપોર્ટ કરવાવાળા ઘરના હોય માણસો, એને વાત કરાય કે આવી રીતે ન કરાય. અમારે જો એક લાખ વીસનો આવી ગયો છે દંડ મિત્રો, હજી કાલે જ કાલે જ સમાધાન થયું છે મિત્રો. સમાધાનમાં એ પણ કેટલાય સરપંચમાં આવ્યા હતા મિત્રો, ગામડા ગામડાના ભેગા કરવા પડ્યા તો સમાધાન થયું. એ તો બે લાખ માંગતા હતા મિત્રો. આવી રીતે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે મિત્રો આદિવાસી વિસ્તારની અંદર. જરૂરથી આપણે સહકારથી સપોર્ટથી બધાને મિલીને મિલીને પછી કામ કરવું પડે મિત્રો, ભેગા થઈને. લૂંટવાવાળા લૂંટી જાય મિત્રો. જય જવાન જય કિસાન. વિડીયો મિત્રો જોઈ લેજો, પૂરો કરું છું મિત્રો. મારો વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો, ગરીબ ઘરના ચેનલને સપોર્ટ કરજો. જય માતાજી.